દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD શહેરના અમુક વિસ્તારમાં ભારે ગંદકી ફેલાઈ રહી છે. લાંબા સમયથી સફાઈનો પ્રશ્ન હલ નહીં થતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD શહેરમાં આવેલા અમુક વિસ્તારમાં લાંબા સમયથી ભૂગર્ભ ગટરમાંથી ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, ત્યારે સ્થાનિકો દ્વારા અનેક વખત નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા સમસ્યાનો કોઈપણ જાતનો નિકાલ કરવામાં આવ્યો નથી.
રાજીબેન ચૌહાણ, ભાણવડ. અમારે ગટર કાઢવા કોઈ આવતું નથી. આજ 5 વર્ષથી આ ગૂગલ ગટર કરીને વયા ગયા છે. અમારું મકાન છે ને ફાટી ગયા છે. હવે અમારે રહેવા ક્યાં જવું? અંદરમાં જીવાત આવે છે, તો અમારે ખવાતું નથી, એવી ગંધવાળો છે, ગંધ આવે છે, પણ તો અમે રહેવા ક્યાં જાય? તો અમે માણા બીમાર થાય, દવા લઈ લઈને થાકી ગયા અમે. તો અમારે કરવું શું? તો આમાં સરકારને કાંઈક સમજવું જોઈએ. મત તાણે મત લઈ જાય છે અને પછી કોઈ જોવા આવતું નથી.
તંત્ર દ્વારા અહીં સાફ સફાઈ કરવામાં નહીં આવતા માત્ર આશ્વાસન આપવામાં આવે છે, જેના કારણે સ્થાનિકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. Niranjansinh Jethwa, Gujarat News, Bhanvad.